સામે કાંઠે વેલડા આવ્યા ને આવતા મેં દીઠા નાયકજી. સામે કાંઠે વેલડા આવ્યા ને આવતા.
તો હાલો, આજ સંતોકબેનની મુલાકાત માટે આવ્યા સુરતથી. જો સાડી પણ ભરે આવ્યો, બહુ માલ આવ્યો, એટલે આમાં બાયુમાં કોઈ બાકી જ ન છે. પગથિયાથી દુકાન સુધીની બહેનો વાટ જોઈને બેઠી છે સાડીની. તો આપણે હાલો બાંધણી જોઈએ. બાંધણી બહુ સરસ આવી છે અને કોમેન્ટમાં બધા એમ કે કે બાંધણી જોઈએ, બાંધણી જોઈએ. તો આજે ફૂલ માલ આવ્યો બાંધણીનો, એટલે આપણે બતાવીએ બાંધણી. જોવો.
આપણે કસ્ટમરનો આગ્રહ બાંધણી, લેરિયા, પટોળા ને જે નવી ડિઝાઇન બાટિકની નીકળી ને એનો બહુ હતો આગ્રહ.
તો
આજે આપણે બધી ઈ જ વધારે વેરાયટી છે. આ જોઈ લેજો બાંધણી.
આ બહુ સરસ છે
કપડું એક નંબર, 5 વર્ષ પહેરો તોય પારસી ના મારવી પડે એવું.
ના મારવી પડે. હા, તો આ સંતોકબેન શું ભાવ છે આપણે આ બાંધણીનો?
આ બધી ફ્રેશ કપડું એક નંબર. આમાં સાંધો આવે ને 350 નો આવે, બાકી ફ્રેશમાં આવે ને એ 500 ની આસપાસ આવે.
બહુ સરસ છે આ 500માં.
આજે આપણે બાંધણી લેરિયામાંથી 200 250 થી લઈને 500 600 સુધીના લઈ આવ્યા છે.
હા, બહુ સરસ.
આ જોઈ લ્યો, બધી સ્પેશિયલ બાંધણીનો વિડીયો કસ્ટમરની ડિમાન્ડને ધ્યાનમાં લઈને બનાવીએ આપણે, જેથી જેને આવવાનું વધારે ઓલું હોય આગ્રહ તે તરત આવી શકે.
હા હા, આવી છે.
આ જોઈ લ્યો બાંધણી ને લેરિયા.
તો આપણા લેરિયા અને બાંધણી, આપણા કસ્ટમરે બધાએ કોમેન્ટ કરી હતી કે આપણે બાંધણી લેરિયા જ જોઈએ છે, તો ફૂલ સ્ટોક આવી ગયો છે બાંધણી લેરિયાનો. તો વેલા ઈ પેલા, બાકી કલર જતા રહે, એટલે જલ્દી આવી જાવ તમે.
એક દાણો બાંધણીમાં 5-6 કલર છે.
આમાં 6 કલર છે.
જોઈ લેજો બધી બાંધણી.
આ ઝીણો દાણો છે. હા, બધી બાંધણી જ છે જો.
હવે એક આ બાટિક અત્યારે મોતીબેન નવું બહુ નીકળ્યું છે, જેમ ડ્રેસમાં આવતું ને.
હા હા, એમ
હા, હેવી કપડું, એકદમ હેવી કપડું આવે.
આ ફ્રેશ જ છે ને, બહુ સરસ છે.
હા, ફ્રેશ જ ફ્રેશ જ.
આ બાટિકમાં પણ તમે લ્યો, બહુ ઉઠાવ સરસ આવે ને કાપડમાં તો જવાબદારી જ છે આપણી.
5 વર્ષ પહેરો જો પારસી કરવી પડે તો બેસી.
કલર એક જોવો ને એક ભૂલો, એવા સરસ કલર છે. આમાં કયો લેવો ને કયો ન લેવો એવા કલર છે. બધા કલર સરસ છે ને બધોય માલ આવી જ ગયો.
આ જોઈ
જે માલ કોઈને જોતો હોય, કુર્તીથી માંડી લેગીસ, કુર્તી, નાના છોકરાઓના કપડા, બ્લાઉઝ તૈયાર રેડીમેડ બધું આવ્યું છે. જોવો તમે, આ સાંધો છે.
સાંધો જો લેરિયું લેરિયા, એમાંય બહુ વેરાયટી છે. આ બધા સાંધો જ છે.
હા, આ બધી સાંધો જ સાડી છે. આમાંય પણ બાંધણી ઘણી બધી છે.
બાંધણી ને લેરિયા સ્પેશિયલ છે આ વખતે.
સ્પેશિયલ બાંધણી લેરિયા જ છે આપણે. સાંધા સાડી છે આ બધી.
જોઈ લ્યો, શાનદાર સાડી આપણે હોલસેલ રિટેલ બધાયમાં દેવાની જ છે.
હોલસેલમાં આપે છે ને રિટેલમાં આપે છે. તો આપણે સંતોકબેનની દુકાનની શોરૂમની મુલાકાત કરો.
આ જોઈ લ્યો કપડું મોતીબેનાનું.
બહુ સરસ છે. આમાં તમે ધોકા બ્રશ મારી શકો તોય પણ આ કાપડ કોઈ દી બગડતું જ નથી, એટલું ગેરંટી વાળું છે આ કાપડ.
પાછું પ્રસંગમાં પહેરાય, સાંજીમાં પહેરાય, બધે પહેરાય એવું છે.
બધા પ્રસંગમાં પહેરી શકો તમે.
પછી 200 રૂપિયામાં સાંધામાં બહુ જોરદાર માલ છે હજી.
આ 200 રૂપિયામાં છે ને કાપડ તો તમે જોવો, લચકા કાપડ જેવી.
બધી 200.
આ ગામમાં જાઓ તો 500 ની ના મળે એટલું કાપડ સરસ છે. આ બધી 200 200 ની છે.
જોઈ લેજો, બધી 200.
200 માં પણ ઝાઝી વેરાયટી છે આપણે જોવામાં. આ બાંધણી છે, સરસ છે.
જોઈએ.
આ બધી જો 200 200 માં કેવી સરસ સાડી છે જો.
ગુલાબી આ જુઓ, આ બીજું લઈ પીઠી સ્પેશિયલ
આ તો બાંધણી છે અને પીઠી માટે પણ તમને અહીંયા બધી વેરાયટી મળી જશે. જે આપણે પેટર્ન કે ડિઝાઇન ગમે તે જોશે પણ તે પણ મળી જાય બધી. તો હળદીની સાડી લેવી હોય તો પણ આવો ને વેલા પેલા.
મછો માઇનર સરસ ઝીણું વર્ક સિક્વન્સ ટાઈપની છે. પછી આની પહેલા આપણે વિડીયોમાં જે કાંઠા લઈએ તો કસ્ટમરનો બહુ આગ્રહ છે હજી પાછા એ મગાવ્યા.
કાંઠા છે, કાંઠા પણ બહુ સરસ. આ ઝીણી ઝીણી ચાંદલી વાળા કાંઠા છે. આપણે આમાંય પ્રસંગ પહેરીએ. આનું કોમ્બિનેશન રાણી ગુલાબી બ્લાઉઝ અને આ સાડી તો લગનમાં આપણે પહેરી શકીએ.
એમાંય ઘણા કલર છે.
માં જોઈ જોઈને આપણે એમ થાય કે કઈ લેવાની છે એવી જોઈએ તો આમાં ધ્રવ નથી થતો. બાયુનો સાડીમાં ધ્રવ ન થાય એટલા કલર આવી જાય. નો લેવી હોય તો પણ લેવાઈ જાય એવી સાડી છે. તો આવો બધાય શોરૂમની મુલાકાત કરવા. બેન,
તમારે સાડી રાખવાની છે.
હા, મારે આમાંથી જોઈએ જ છે એક કલર મને ગમે એ હું પણ એક બે કલર રાખું. હું તો જ્યારે આવું ત્યારે સાડીનો ધ્રવ કરી જાઉં, કારણ કે એમ થાય કે કેટલીક લેવી ને કેટલીક ન લેવી. તો આ બાંધણીનો આગ્રહ બહુ છે, તો મને આ બાંધણી બહુ ગમે એટલે આપણે આ રાખી લીધી એક બાંધણી. અને એક હજી એક આમાં કલર છે લીલા કલરની. એક આ બાંધણી ગમે છે, એક આ રાખી. આપણે બે બાંધણી રાખી છે
બાંધણી સદા બહાર છે મોતીબેન.
એટલે તો કહું, બાંધણી તો પહેરી પહેરી થાકી જાય તોય આપણે બાંધણીમાં મોં ઉતરતો જ નથી ક્યારેય પણ.
સાંધા સાડીમાં આજે આપણે ઢગલા બંધ 1000 સાડી આવેલી છે.
અરે, હજી તો બાજુનો ગોડાઉન છે, એ આખી સાંધા સાડીને ફ્રેશ માલનો ભર્યો જ છે. એટલે જે વેલા ઈ પેલા જલ્દી લઈ જાઓ સાડી, જે કલર ગમે ઈ. પછી રહી જાશો પાછળ તમે. જ્યારે આવું ત્યારે સાડીનો ભાવ ફરી જાવ, કારણ કે એમ થાય કે કેટલી લેવી, કેટલી ન લેવી. તો આ બાંધણીનો આગ્રહ બહુ છે, તો મને આ બાંધણી બહુ ગમે.
1200 રૂપિયા આપી. બરોબર છે. કામ.